Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ છીએ ફરીને સુંદર દિવસ અને સુંદર દિવસ, પવિત્ર દિવસ જ્યારે પ્રભુએ આપણા જીવનની અંદર આપ્યો છે અને આજના દિવસે આપણે આનંદ ઉત્સવ કરીએ. પ્રિયો, આજે આપણે એક અદ્ભુત વચન દ્વારા શીખીશું અને એ વચન દાનિયેલના પુસ્તકમાંથી છે કે જ્યાં ત્રણ વ્યક્તિ હોય છે અને ત્રણ વ્યક્તિઓ છે શાદ્રક, મેશાખ અને અબેદનગો, કે જેઓ રાજાના ફરમાનને સ્વીકાર નહીં કરતા એમણે દેવની આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કર્યું. પ્રિય, આપણે જોઈએ છે કે એ મહાન પરમેશ્વર છે, જે આપણો પરમેશ્વર કે જે સર્વશક્તિમાન દેવ છે, એ આપણને હરેક પરિસ્થિતિમાંથી ઉગારવા માટે સર્વશક્તિમાન છે કે જેની આપણે ઉપાસના કરીએ છીએ. પ્રિયો, અદ્ભુત અને અજાયબ વચન છે કે જેની અંદર લખવામાં આવ્યું છે દાનિયેલનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય અને તેની 16મી કલમની અંદર કે શાદ્રક, મેશાખ તથા અબેદનગોએ રાજાને ઉત્તર આપ્યો કે હે નબૂખાદનેસ્સાર રાજા, આ બાબતમાં અમને ઉત્તર આપવાની અમારે કંઈ જરૂર નથી. અમારો દેવ જેની અમે ઉપાસના કરીએ છીએ તે અમને બળતા અગ્નિની ભઠ્ઠીમાંથી છોડાવવાને શક્તિમાન છે અને હે રાજા, તે અમને આપના હાથમાંથી છોડાવશે. પણ જો નહીં છોડાવે તો પણ હે રાજા, આપે ખચિત જાણવું કે અમે આપના દેવની ઉપાસના કરીશું નહીં, તેમજ આપે પ્રતિષ્ઠિત કરેલી સોનાની મૂર્તિને પૂજીશું નહીં. પ્રિયો, અદ્ભુત વચન આ બાબત આપણા જીવનની અંદર પ્રગટ કરે છે કે જ્યારે શાદ્રક, મેશાખ અને અબેદનગોની વચ્ચે જે સંકટ આવી પડે છે અને જ્યારે નબૂખાદનેસ્સાર રાજા જ્યારે એક સોનાની મૂર્તિ ઘડે છે, સોનાની મૂર્તિને બનાવે છે, ત્યારે સર્વ લોકોની આગળ એમને દંડવત કરવાને માટે એ ફરમાન ફરમાવે છે. પરંતુ આપણે જોઈએ છીએ જ્યારે શાદ્રક, મેશાખ અને અબેદનગો એ ફરમાનનો ઇનકાર કરી દે છે અને મૂર્તિની સામે પ્રણામ કરવાનું અને એમની સોનાની મૂર્તિની આગળ દંડવત કરવાનું એ મના ફરમાવી દે છે. અને એ કારણથી જે રાજા હોય છે એ રાજા એ રોષે ચડે છે અને રોષે ચડતા એ એમને અગ્નિની ભઠ્ઠીની અંદર નાખી દેવાનો હુકમ કરે છે. પ્રિયો, આમ આપણે જોઈએ છે કે રાજા એમને જ્યારે એમનાથી રોષે ચડે છે અને જ્યારે એ જે ભઠ્ઠી હોય છે એ ભઠ્ઠી જેટલી ગરમ હોય છે એના કરતાં પણ 7 ગણી ગરમ કરી દેવામાં આવે છે. પરંતુ તેમ છતાં શાદ્રક, મેશાખ અને અબેદનગો ડરી જતા નથી. એવો હિંમત રાખે છે અને એવો કહે છે કે યદિ અમારો પરમેશ્વર જે મહાન પરમેશ્વર છે તે અમને છોડાવવાને માટે સર્વશક્તિમાન દેવ છે કે જે અમને હરેક સંકટમાંથી, હરેક આગમાંથી અને તમારા જે કંઈ બી ચાલ છે એમાંથી અમને બચાવી લેશે. પરંતુ જો દેવ યહોવા અમને નહીં પણ બચાવશે ને તો પણ અમે સોનાની મૂર્તિની સામે દંડવત કરીશું નહીં. અને એવી હિંમત બતાવે છે. અને તો આપણા જીવનની અંદર પણ એવી પરિસ્થિતિ છે, જ્યારે આપણા જીવનની અંદર પણ ઘણી એવી સમસ્યા આવે છે અને સમસ્યા આવતા આપણે ઘણી વખત આપણા જીવનની અંદર દેવનું વચન છે, પરંતુ એ સમસ્યા આવતાની સાથે આપણે ઘણી વખત દેવને પ્રાર્થના કરીએ છીએ અને પ્રાર્થના કરતા અરજ કરીએ છીએ, ત્યારે આપણે જાણીએ છીએ કે દેવ યહોવા ઉત્તર આપનાર દેવ છે અને એ ઉત્તર આપે જ છે. પરંતુ આપણે શૈતાનની હરેક કુયુક્તિઓને સામા થઈએ, કેમ કે શત્રુ શૈતાન ઘણી વખત આપણા મનની અંદર એવો વિચાર નાખી દે છે કે પરમેશ્વર પિતા તમારી અરજોને સાંભળશે જ નહીં, અને એવી બાબતો આપણા જીવનની અંદર નાખી દે છે. પરંતુ આપણે શૈતાનની કુયુક્તિઓને સામા થઈને આપણે શૈતાનને કહી દઈએ કે યદિ જો પરમેશ્વર મારી પ્રાર્થનાને ના સાંભળે, યદિ મારા પ્રાર્થનાનો ઉત્તર નહીં પણ આપે, જ્યારે મારા જીવનનો અંત આવી જાય તે સમય સુધી જ્યારે પરમેશ્વર મારી આ પ્રાર્થનાનો ઉત્તર નહીં પણ આપે, તો પણ હું એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરીશ નહીં. પ્રિય, આપણે જોઈએ છીએ કે આ વસ્તુ, આ બાબત જ્યારે શાદ્રાક, મેશાખ અને અબેદનગોના જીવનની અંદર થઈ કે જેના લીધે એમણે કઠિન અને કઠિન પરિસ્થિતિનો સામનો કરવો પડે એવો હતો, પરંતુ તે સમયે એમને પ્રભુ પર વિશ્વાસ હતો, એમને ઈશ્વર પર વિશ્વાસ હતો કે દેવ પિતા એમને છોડાવી જ લેશે. અને પ્રિય, જાણીએ છીએ કે એ જ કારણથી આપણે જોઈએ છીએ એ ધગધગતી ભઠ્ઠીની અંદર જ્યારે એમને નાખી દેવામાં આવે છે, જ્યારે એમને નાખવાના માટે જે ઘણા સૈનિકો હોય છે, એ સૈનિકો ઢાલ અને બખ્તર પહેરીને જ્યારે જાય છે, પરંતુ એ અગ્નિ એમને બાળી નાખે છે અને શાદ્રાક અને મેશાખને અગ્નિની ભઠ્ઠીની અંદર દેવ યહોવા અદ્ભુત રીતે બચાવ કરી લે છે અને સ્વયં પરમેશ્વર એ અગ્નિની ભઠ્ઠીની અંદર ઉતરી આવે છે અને અગ્નિની ભઠ્ઠીની અંદર ઉતરી આવીને શાદ્રાક અને મેશાખને એ બચાવી લે છે. પ્રિયો, એ જ વસ્તુ આપણા જીવનની અંદર છે. આપણા જીવનની અંદર પણ પ્રભુ મહાન વિશ્વાસને જોવા માગે છે કે જે પરમેશ્વરની આપણે આરાધના કરીએ છીએ એ પરમેશ્વર પણ આપણે જીવનની હરેક પરિસ્થિતિને બદલી નાખવાના માટે સર્વશક્તિમાન દેવ છે. અને જે યહોવા દેવ શાદ્રાક અને મેશાખને અબેદનગોને જ્યારે અગ્નિ ભઠ્ઠીમાંથી પણ બચાવી શકતો હોઈ શકે અને જે અગ્નિની ભઠ્ઠી એમને બાળી પણ નહીં શકી, એમના શરીર પર થોડી પણ ખરોચ નહીં હતી કે અગ્નિની કોઈ બી એવી ગંધ નહીં હતી, પરંતુ એમને સગળી પરિસ્થિતિમાંથી દેવ યહોવાએ ઉગારી લીધો અને એમણે રાજાની સમક્ષ આ અદ્ભુત કામોને પ્રગટ કર્યો. પ્રિય, આપણે જોઈએ છે રાજા સ્વયં એ જગાને વચ્ચે જોઈને આશ્ચર્યચકિત પામી ગયો. પ્રિય, આપણો પરમેશ્વર અદ્ભુત પરમેશ્વર છે. સંકટના સમયે, સંકટના દિવસોની અંદર આપણે જ્યારે પ્રભુને પોકાર કરીએ છીએ ત્યારે એ પોકારને આપણી પોકારને સાંભળીને ઉત્તર આપે છે અને ઉત્તર આપીને આપણને હરેક સંકટમાંથી છોડાવી લે છે. પ્રિય, આપણા જીવનની અંદર માત્ર વિશ્વાસની જરૂર છે. આપણે વિશ્વાસની સાથે આપણે આગળ વધીએ, કેમ કે વિશ્વાસ દ્વારા જ આપણે પરમેશ્વરને ખુશ કરી શકીએ છીએ અને વિશ્વાસ આપણને આપણની હરેક પરિસ્થિતિમાંથી છોડાવી શકે છે. શાદ્રાક, મેશાખ અને અબેદનગો એક મહાન વ્યક્તિ હતા અને મહાન વ્યક્તિ, એમના જીવનની અંદર કંઈ ખોટ નહીં હતો, પરંતુ તેમ છતાં એમણે રાજાના જે મહેલની અંદર રહેતા હતા ત્યાં જ રહીને પણ એ સોનાની મૂર્તિની આરાધના કરવાનું અને સોનાની મૂર્તિ સામે દંડવત કરવાનું એ લોકોએ મના ફરમાવી દીધું. પ્રિયો, કેટલી અદ્ભુત બાબત છે કે એમના જીવનની અંદર એટલી બધી હિંમત હતી કે જો એમના જીવનની અંદર કોઈ બી મુશ્કેલી આવી જાય તેમ છતાં એ દેવની આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરે. પ્રિય, એમના જીવનની અંદર એ લોકોએ મૂર્તિ પૂજા નહીં કરી અને મૂર્તિ પૂજાથી દૂર રહ્યા અને પ્રભુની જે આજ્ઞા હતી એમને સંપૂર્ણ રીતે પાલન કર્યું અને એ જ રીતે પ્રભુએ એમના જીવનની અંદર અદ્ભુત કામ કર્યું અને અગ્નિની ભઠ્ઠીમાંથી એમને છોડાવી લીધા. એ જ રીતે આપણે દાનિયેલ વિશે પણ જોઈએ છે કે દાનિયેલે પણ એમના જીવનની અંદર જે પરિસ્થિતિ થઈ અને જે પ્રાર્થનાવાદી હતો અને પ્રાર્થના કરનારો વ્યક્તિ હતો, જે સદા પ્રભુની હજુરીની અંદર જેને પ્રાર્થના કરતો અને પ્રાર્થના જ્યારે એમને નીચો કરવાને માટે ઘણા લોકોએ કાવતરો ઘડ્યો અને રાજાની સમક્ષ એવો ફરમાન ફરવામાં આવ્યો કે જે કોઈ બી તમારા સિવાય જે કોઈ બી બીજી કંઈ પરમેશ્વરને ભજન કરે તેમને સિંહની બિલની અંદર નાખી દેવામાં આવે. અને એ જ રીતે જ્યારે દાનિયેલે પણ એ પરમેશ્વરની હજુરીની અંદર રહીને જ્યારે પરમેશ્વરને પ્રાર્થના કરતો ત્યારે એમના લીધે એમને પરમેશ્વરની હજુરીની અંદર પ્રાર્થના કરતો એમના લીધે એમને પછી એમને જે સિંહના બિલની અંદર નાખી દેવામાં આવે છે. પરંતુ તેમ છતાં દાનિયેલ કોઈ બી સંજોગોમાં કોઈ બી વિપત્તિથી ડરી જતો નથી, પરંતુ એ સંજોગોની અંદર પણ એ પ્રભુને વિનંતી કરે છે અને એમને પણ વિશ્વાસ હતો કે પ્રભુ એમને છોડાવશે. અને આપણે જોઈએ છે સિંહના બિલની અંદર છે સિંહ ફાડી ખાવાના માટે તૈયાર હોય છે, ભૂખ્યા હોય છે, એ સિંહોની બિલોની વચ્ચે એમને નાખી દેવામાં આવે છે ત્યારે એઓ સિંહોના મુખોને પરમેશ્વર બંધ કરી દે છે અને એ પરિસ્થિતિમાંથી પરમેશ્વર પિતા એ દાનિયેલને ઉગારી લે છે. એ જ આપણો મહાન પરમેશ્વર છે, જે આપણા પરમેશ્વર પિતા કે જે હરેક પરિસ્થિતિમાંથી આપણને ઉગારી લે છે, એ પરમેશ્વરની આપણે આરાધના કરીએ છીએ, જે સર્વશક્તિમાન દેવ છે, જે હરેક સંકટોથી બચાવનાર દેવ છે અને જે હરેક પરિસ્થિતિમાંથી ઉગારી લેવાના માટે સર્વશક્તિમાન દેવ છે. એ મહાન પરમેશ્વરની આપણે સ્તુતિ કરીએ છીએ, એમની ભક્તિ કરીએ છીએ. તો આપણા જીવનની અંદર પણ એટલી હિંમત હોવી જોઈએ કે આપણે જે કોઈ બી જાતની આપણા જીવનની અંદર કઈ બી એવી બાબતો આવે, જ્યારે શત્રુ શેતાન કોઈ બી એવી બાબતો લાવે કે તમારે આ કરવું છે, પરંતુ આપણે દેવની આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરતા આપણે શેતાનની કુયુક્તિને પારખીને એમની સામા થઈ જઈએ અને પ્રભુના નામને ધન્યવાદ કરતા રહીએ કે જેને આપણા જીવનની અંદર જે પવિત્ર વચન આપ્યું છે અને પવિત્ર વચન અને એમની આજ્ઞાઓ કે જે આજ્ઞાઓને આપણે જાણીને એ આજ્ઞાઓને આધીનતાની સાથે આપણે આગળ વધી શકીએ છીએ. અને દેવ યહોવા અદ્ભુત કાર્યને પ્રગટ કરે છે. જે રીતે સાદ્રક અને મેશાકને એમણે અબેદનગોને જ્યારે બધી ભઠ્ઠીમાંથી છોડાવી લીધા, એ જ રીતે પરમેશ્વર પિતા આજે તમારા જીવનની અંદર કોઈ બી એવી જાતની પરિસ્થિતિ કેમ ના હોય કે જે તમે પોતાના જીવનની અંદર મહેસૂસ કરી રહ્યા હો, તો બીમારી, ગરીબી, કોઈ બી સંકટ કેમ ના હોય, કે તમારા જીવનની અંદર કઈ બી એવી પરિસ્થિતિ કેમ ના હોય કે જે શત્રુ શેતાન તમારા જીવનની અંદર ઘણી પરિસ્થિતિને લાવીને બેઠો હોઈ શકે, પરંતુ પ્રભુ પર તમે વિશ્વાસ રાખો. વિશ્વાસનું પ્રતિફળ હંમેશા તમે જોશો. અને જે વિશ્વાસ કરે છે ત્યારે તારણ પામે છે અને જે વિશ્વાસ કરશે તે દેવના મહિમાને પ્રગટ થતો જોશે. પરમેશ્વર પિતાનો આભાર માનીએ છીએ, જ્યારે તેમના લોકો એમના પર વિશ્વાસ કરે છે ત્યારે એ પરમેશ્વર પિતા અદ્ભુત અને અજાયબ કાર્ય કરે છે અને એ વિશ્વાસનું પ્રતિફળ આપવાને માટે દેવ પિતા સર્વશક્તિમાન દેવ છે. આજે તમે તમારી પરિસ્થિતિના સમયે પ્રભુ પર વિશ્વાસ કરો અને પ્રાર્થનામાં લાગુ રહો અને પ્રાર્થનાની સાથે પ્રભુને અરજ કરતા રહો. નક્કી પ્રભુ તમને તમારા જીવનની હરેક પરિસ્થિતિમાંથી, હરેક સંકટોમાંથી તમને છોડાવશે. જ્યારે તમારી પાછળ ઘણા એવા લોકો તમારી પાછળ પડે અને તે સમયે તમને રસ્તો ના સૂઝે તો તમે પ્રભુની પાસે આવો. પ્રભુ તમને યોગ્ય રસ્તો બતાવશે અને યોગ્ય રસ્તાની અંદર તમને દોરી જશે અને એ તમને ચલાવશે. કેમ કે દેવ યહોવા માર્ગ, સત્ય અને જીવન છે અને માર્ગ બતાવવું એમના હાથોની અંદર છે. આપણે એમના માર્ગની અંદર ચાલીએ અને એમણે જે કંઈ બી આપણને વાયદો કર્યો છે અને વાયદાની અંદર આપણે ચાલીએ કે હું તમને છોડાવીશ તો છોડાવીશ. એ કદી એમના ભક્તોને તજી દેતો નથી, એ કદી એમના ભક્તોને છોડી દેતો નથી, પરંતુ એમના ભક્તોની રક્ષા કરવાને માટે એ દૂતો નિર્મિત આજ્ઞા કરશે એ વચન લખવામાં આવ્યું છે. અને એ વચનો પર આપણે વિશ્વાસ કરીએ કે તું ડરીશ નહીં, ભયભીત થઈશ નહીં, કેમ કે હું તારી સાથે છું, એવું પ્રભુનું વચન કહે છે. અને એ કારણથી શાદ્રાક, મેશાખ અને અબેદનગોએ પણ પોતાના જીવનની અંદર એ હિંમત બતાવીને રાજાના ફરમાનને ઇનકાર કરીને દેવની વિરુદ્ધ કાર્ય કર્યું નહીં, પરંતુ એમણે દેવની આજ્ઞાઓને પાલન કર્યું. એ જ રીતે આજે આપણા જીવનની અંદર પણ આપણે ઘણી સંકટોમાંથી, આપણે ઘણી મુશ્કેલીમાંથી આપણે પસાર થઈએ છીએ. તે સમયે આપણે પ્રભુના આજ્ઞાઓને આપણે જાણીએ છીએ ત્યારે આપણે દેવની આજ્ઞાઓનું કદાચ આપણે ઉલ્લંઘન ના કરી બેસીએ એની આપણે સાવચેતી રાખીએ અને પ્રભુના નામને ધન્યવાદ કરીએ. નાની મોટી બાબતોની અંદર શત્રુ શૈતાન ઘણી બાબતો આપણા જીવનની અંદર કોશિશ કરે છે કે આપણે પ્રભુની આજ્ઞાઓનું ઉલ્લંઘન કરી બેસીએ પ્રિય, પરંતુ આપણે એવું જ નહીં કરીએ, પરંતુ આપણે પ્રભુનો ભય ભીખની અંદર જીવન જીવતા રહીએ. કેમ કે પ્રભુનો ભય આપણને સર્વ બાબતો શીખવે છે અને પ્રભુનો ભય રાખનારને માટે દેવ યહોવા સ્વયં લડે છે. અને આજે આપણે જોયું કે પરમેશ્વર પિતા સ્વયં સ્વર્ગથી ઉતરીને જ્યારે અગ્નિ ભઠ્ઠીની અંદર એમને બચાવવાને માટે દોડી આવે છે, એ જ રીતે આપણો પરમેશ્વર આપણના સંકટના સમયે પણ આપણી પાસે દોડી આવે છે અને આપણને કોઈ બી જાતની ઈજા થવા દેતા નથી, કોઈ બી જાતની શત્રુ શૈતાનની ચાલો હોઈ શકે એમાંથી આપણને છોડાવે છે અને બચાવે છે. હરેક બંધનો જે હરેક શૈતાનની તાકાતો, હરેક એવી શૈતાની કાવતરા કે જે શૈતાન ઘડે છે એ સર્વમાંથી બચાવવાને માટે પરમેશ્વર પિતા આપણો સર્વશક્તિમાન દેવ છે કે જેની આપણે આરાધના કરીએ છીએ. અને એ પરમેશ્વરની આપણે આરાધના સદાને માટે કરતા રહીએ, કેમ કે એમના ધન્યવાદની ભેટ ચડાવવું એ તો આપણા માટે એક અદ્ભુત અને અજાયબ બાબત છે કે જે પ્રભુએ આપણે આપણા જીવનની અંદર એક સૌભાગ્ય આપ્યું છે કે આપણે મહાન પરમેશ્વર અને જીવતા જાગતા પરમેશ્વરની આપણે આરાધના કરીએ છીએ. માટે આપણે પ્રભુના આજ્ઞાઓને પાલન કરતા આગળ વધતા રહીએ અને પ્રભુના નિત્ય ચરણોની અંદર રહીને આપણે દેવની સેવા, સ્તુતિ, આરાધના કરતા રહીએ, કેમ કે દેવ ચાહે છે કે આપણે એમની ઉપાસના કરીએ, એમના નામને જય જયકાર કરીએ. આપણે એમને છોડીને કોઈ બી વસ્તુને આપણે પ્રેમ કરીશું એ મૂર્તિ પૂજાના સમાન છે. કેમ કે આપણે દેવને છોડીને કોઈ બી વસ્તુની પાછળ લાગી રહીએ છીએ ત્યારે આપણે મૂર્તિ પૂજા કરીએ છીએ. પરંતુ આપણે દેવને છોડી નહીં દઈએ, પરંતુ દેવના કાર્યને છોડી નહીં દઈએ, પરંતુ દેવની હજુરમાં રહીને આપણે દેવના પ્રથમ સ્થાન આપીએ, દેવને જ આપણે માન અને મહિમા આપીએ અને આપણા જીવન થકી પ્રભુને માન અને મહિમા સદાને માટે મળતી રહે. કેમ કે આપણો પરમેશ્વર આદરને માન, મહિમા, જલાલ, સન્માન, ઇજ્જત અને બળ પ્રાપ્ત કરવાના માટે યોગ્ય પરમેશ્વર છે. આપણી હરેક બાબતોથી, આપણા શરીરથી, આપણા જીવન થકી આપણે પ્રભુને મહિમા દઈએ અને પ્રભુના નામને ધન્યવાદ કરતા રહીએ. આજના સુંદર વચનને માટે પ્રભુનો આભાર માનું છું અને એમનું જે અદ્ભુત વચન છે પ્રગટ કરવાના માટે પ્રભુએ સહાયતાની મદદ પૂરી પાડી છે, માટે પ્રભુની સ્તુતિ કરતા આજના ટૂંકા વચનો માટે પ્રભુની સ્તુતિ કરું છું. સાથે તમારો પણ આભાર માનું છું કે જે આ વચનને સાંભળો છો અને પોતાના જીવનની અંદર એક હિંમત તમે લાવો છો, માટે તમારો પણ આભાર માનું છું. સાથે પ્રભુની સ્તુતિ કરીએ છીએ કે સુંદર સમય અને સવાર આપણા જીવનની અંદર આપીએ માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આ ટૂંકા વચનો દ્વારા પ્રભુ તમે અને તમારા પરિવારને આશીર્વાદિત કરે અને હરેક સંકટોથી અને હરેક દુઃખો, તકલીફોથી, બીમારીથી, હરેક સમસ્યામાંથી પ્રભુ તમને ઉગારી લે એવી જ ટૂંકી વિનંતી પ્રભુ યેસુના નામથી જ માંગુ છું બાપ. આમેન.